મારી નીકળ્યો તો એ રહ્યો હે, આ રહ્યો એ.
એ મેલે.
ચેન આવ્યો હે? હે.
ઓ અપી ગયો.
જોઈ શકો છો આ મિત્રો, આ જીઓ આ રહ્યો ઓલો આપણા કટ, આ કટ મારી નીકળ્યો એ રહ્યો જ છે.
છપરી એના.
લે તો અહીં લે, મોબાઈલ લે, અહીં લે, મોબાઈલ લે.
દારૂની બોટલ, દારૂ.
લે લે, પકડ, આ પકડ. સમજો. કયો હે?
વચ્ચે વચ્ચે ભડવી રહ્યો.
આ કયો હે આવો?
આ
આ દારૂડિયો હે, જો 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 જો. માં છપરી ક્યાંથી આવી જાય? એ એ એ એ એ આ જો તમે મિત્રો, આવા છપરી વેડા વાળા કોણ હે આવા? એ એ જીઓ, એ જીઓ જીઓ જીઓ, આવા જ છે.
એ
તમે જો એના છપરી વેડા જો તમે ખાલી આમ જોઈ શકો છો છપરી વેડા. એ એ એ એ એ બસમાં આમ જો તમે છપરી વેડા, આમ જો. આ જો તમે કેવો છપરી વેડા. એ એ જીઓ, એ એ એ એ જીઓ, એ જીઓ જીઓ જીઓ, એ મિત્રો જીઓ, બોલો જીઓ, મારો હારો દારૂડિયો જીઓ જીઓ જીઓ
એ જીઓ જીઓ, આ જીઓ.
એ જીઓ, એ પથરો ગયો, જીઓ જીઓ જીઓ, ઓલો કે જીઓ
વાહ વાહ જીઓ.
જીઓ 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 જીઓ, ઓલો મારી હાથ પેડી ગઈ છે ખડી. હા બેટી, જીઓ જીઓ જીઓ, ઓલો
અરે આ જેની
છપરી જીઓ, છપરી સમજો.
અપી ગયો.
જોઈ શકો છો આ મિત્રો, આ જીઓ આ રહ્યો ઓલો આપણા કટ, આ કટ મારી નીકળ્યો એ રહ્યો જ છે.
છપરી એના.
આમ જો આ બાઈક માં પેટ્રોલ નીકળે. ફોન પકડ, ફોન પકડ, બાઈક પકડ પકડ.
બાઈકમાં પેટ્રોલ નીકળ્યા.
જીઓ હે દારૂડિયાને પછી ઉપર પેલા બાઈક અને એ બહુ વજન વાળું હે, પકડ.
એ
ઉપર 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 ઉપર, પકડ, ફોન પકડ, ફોન પકડ. ઉપર રહેજે, ઉપર રહેજે, ઉપર. પેલા મને આ છપરી આ ઈ જ છે, એ છપરી વાળા કરતો છે. ઉપર બાઈક ભેગું કર.
છપરી મારો હારો, આ પેટ્રોલ ની નળી નહીં ને કજે ના કઈ ની પથ્થા જાણી જાય ખર્ચા એનો ઘર.
આ દારૂડિયાનો સીન.
અહીંયા ગીચામાં કઈ હે જુઓ તો. એ ઉલા કન તો દારૂ.
આ પેટ્રોલ નીકળ્યું અહીંયા છે, આમ જો.
એ આ પેટ્રોલ નીકળ્યું ગાઈસ.
એટલે આ શું પડ્યું હે? લે તો અહીં લે, મોબાઈલ લે, અહીં લે, મોબાઈલ લે.
દારૂની બોટલ, દારૂ.
લે લે, પકડ, આ પકડ. સમજો આ શું છે આટલું બધું? ઓલું જોતો, ઓલું જોતો. લે ફોન લે, ફોન લે, ફોન લે.
મેલ એક પાટું. આમાં મેલી એક પાટું મારો. એટલે
લે હાઈ જય કંપની હે.
આના મેલ ને એક ને કમ હું મેલીશ હમણાં. ઊભો થાય. ઊભો થાય. જે ગામનો હોય ઊભો થા.
કયો હોય?
ઊભો થા ને કે મેલું એક.
આ કરે છો.
મેલી સમય એક ઊભો થા. ઊભો કર ના તો નકર મેલી એક હમણાં હું પાટું.
બહુ દારૂ પી ગયો લાગે હો. જીવે એક મરી ગયો પેલા એમ તો જો જીવે હે, શ્વાસ ચાલુ હે તો.
હા, એમ્બ્યુલન્સ બોલાવી પડશે ને કા જતો રે વેલા.
મિત્રો આમ જો આ ઓલો આપણે કટ મારી નીકળ્યો તો એ રહ્યો હે, આ રહ્યો હે.
ઈ એ મેલે ને
ચેન આવ્યો હો? હે હે ચેન આવ્યો હો?
હા. ભાઈ, શું હતા?
તને ખબર નથી બાજુમાં નીકળ્યો તું?
હું કે બાજુમાં ગયો?
હવે અમને ટાળી નો જાત બે ને.
ના ભાઈ, હું નથી.
તું જતો, મેં જોયો તો તને.
ભાઈ, હું આ છું તો.
અરે તું જતો હવે. જો આ ભાઈ, આ બે ભાઈ આવ્યા જો આ જો, ખબર ન પડે તને?
મને હુવા દે ભાઈ.
બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. આયા હોય ખબર ન પડે? અમે ટાળી દે બે ને.
વિડિયો બને.
આ જોતા નહીં, આ બે ભાઈ આવી ગયા આયા. આયા હવે હમણાં અમને બે ને ટાળી દે તું આયા.
ભાઈ, મેં કાંઈ નથી કર્યું.
આ ભાઈ કઈ ખોટું, આ ભાઈ, આ ભાઈ હે.
મેં કઈ નથી કર્યું ભાઈ.
હાલ હાલ હાલ, આમ ઘર ભેગો થાય, અહીંયા નહીં હોવાનું. ઉભો થા. આ પકડ. આ હમણાં એના મોબાઈલ હતો ને, મોબાઈલ ક્યાં? મોબાઈલ
મોબાઈલ નથી ભાઈ મારો.
મોબાઈલ ક્યાં તારો?
મોબાઈલ નહીં આવે. રોડ ઉપર જો બધા માણસ ભેગું થયું, પણ આનું કોણ હશે? ઓલી બાજુ ઓલા ભાઈ આવી ગયા હતા, આ બાજુ આ ભાઈ હે, ઓલા ભાઈ આવ્યા હે બચાવવા માટે.
આ રિક્ષા અને બાઈક ઊભા રાખે.
ઓલા બાજુ જો રિક્ષા વાળા ઉભી રાખી હે. આ બાજુ હવે હે, હવે આ ઉભો થા. આ જો આ લુગડા ખરાબ થયા બધાય.
તાર ઘરે જાય, તાર રાહ જોવો જાય હમણાં ખોટો કોઈ કરો માર.
આ જો લુગડા ખરાબ થયા મિત્રો. આને ફૂલ પીધી ગયો હે. આ મારા હારા આવા હવે મિત્રો, આવા છપરીના હિસાબે એને accident થાય રોડ ઉપર. હાંકવાની ખબર રહેતી નહીં, દારૂ પી પીને મિત્રો હાંકતા હોય છે, બરોબર. એટલે હું ભાન ભાન દે નહીં, એટલે ગમે ત્યાં ગમે ત્યાં નાખી દે હે. એટલે મોટા ભાગના accident થવાના કારણે જ આ હે, કારણ કે એને આ લોકો છપરી વાળા હે, આમથી આમ ખાવા મારી નાખે, બરાબર.
પેલા પી
આ તમે જોયું જ ને, આ કયો દારૂડિયો આપણે અહીંયા અમે બે વ્લોગ બનાવતા હતા, અમારે અહીંયા આવી નીકળ્યા, બરાબર.
એ આ પાહો હુઈ ગયો ને માને ના સમ.
પણ એને નો ધ્યાન હોય, એ દારૂ પીજો હે. તો મિત્રો અમે એવું હતું, અમે વ્લોગ બનાવતા હતા, તો આ દારૂ આ અમારા બે વચ્ચે નીકળ્યો છપરી વેળા કરતો. અને આ જો આ પડ્યો હે. દારૂ તમે જોઈ શકો, દારૂ એ જેવો તેવો નથી મિત્રો, બ્રાન્ડેડ આપણે પિતાની, એટલે આપણને ના ખબર હોય. વિસ્કી લખેલું હોય મિત્રો. તો જે દારૂ પીતા હોય ને મારી મહેરબાની હે, આવા ધંધા રહેવા દ્યો. નકર જો આ જો બાઇક ની હાલત જો કઈ રહી, આ અડધું આ ભાંગી ભૂકો થઈ ગયું હે.
આ જો.
અને આ જો એ ભાંગી ગયું છે સાયલેન્સર આગળ, અને આ એમાં તો ઓલા પેટ્રોલ નીકળી ગયું અડધું. તો મિત્રો મારે તમને એટલું જ કેવું છે કે આ સુધરો, આવા છપરી વાળા ના કરો, બરાબર. તમે જોઈ શકો છો. અલે આને ઉભો કરીને એલા લાય મૂકી બધું આ બાઈક ઉપર.
પેલા પાટી મેલી નાખે થાય.
બધા
એટલે ભાઈ હું છે?
આ ત્યાં હો પણ તું તને ખબર નથી?
જે હોય ભાઈ.
કયા ગામનો હતું પેલા એમ કે ને?
આ જ રહો.
આછું ગામ નો ખબર હતા ને?
આ જ રહો, આ ઘર.
એટલે આ બાવરિયામાં કે હે રહ્યો ઈ.
આ ઘર.
મિત્રો આ જો આને ખબર ના પડે, જો જો કેટલું વાગી ગયું હે.
પેલું સોનું કઈ નહીં,
આ પગમાં સોલાણું લાગે ક્યાંક
મારા આધાર બધી દીધો.
વાગે, પણ જો ઓલું દારૂ એવો હે પાવ, ઇંગ્લિશ તો દારૂ હે.
આ મૂર્તિ હે.
એક કામ કરી આપણે આને ઘરે મૂકતા આવીએ ને. એ તે બાજુ ઘર હે.
એ ઘર બતાય.
અરે ભાઈ, આ જ હું રહું, આ ઘર અમારે.
હા, આને જો આ બધું સોલાઈને બેઠો.
હા એ જોઈ બધું સોલી ગયું હે. તો મિત્રો આવા છપરી વેડા કરતા હોય ને એનું ધ્યાન રાખો તમે, બરોબર? એટલે મારી મહેરબાની એટલું જ છે, જે મા બાપ છે એને મારું એટલું જ કહેવાનું હે કે ભાઈ છોકરો તમારો બાઇક લઈ જાય તો કેવી રીતે હાકે, શું નહીં, શું કેવી રીતે બાઇક આપવું ના આપવું, આ બધું તમે ધ્યાન રાખો. નકર જો આવી હાલત થાય.
અને ઘરે મેં કે હવે
પણ એનું ઘર ક્યાં એ નથી ખબર મને.
આને મારે પાટું મેળવું ની કરતા કઈ
મારને આમ એક પાટું માર, આપણાને જ ઓલું કરીને ગયો તો એ રહ્યો હે. માર પાટું ઓલી બાજુ.
એ ભાઈ,
તો હા પતો નહીં તો શું કરવાનું
એવા ને ઉપાડી નાખે છે ધ્યાન ખોટું રહે. આપણું નામ આવશે હમણાં કઈક થાય તો, આપણું નામ આવશે કઈક થાય તો.
હે? હું આમાં જવા દે ને તો. હે જવા દે હાલ લે.
હલે
એ શું પણ હા પતો નહીં એક ના કીધે જવા દે. જો બધા ઓલા ભાઈ આવતા હતા, ભાઈ બચારા ના આયા. આને ઉભો કરો હવે,
એ ઉભો થાય.
ઉભો થાલ નહીં સારું લાગતો હવે.
આ પકડા
ચાલો હવે ભાગી તો કેટલા હવે આપણે આનું શું કરશું એમ કહું,
આને મેં જવાનું કઈક કરશું તે ને હવે પોલીસ સ્ટેશનમાં મેં કઈ ના કરવાના ખદડા.
એવું કરશું તો એક કામ કરી એને બહાર લઈ.
આવો આવો બાઈક બાઈક કાઢો એનું નકર હમણાં પછી
એક ફોન પકડ, ફોન પકડ, હું બાઈક કાઢવાનું કરું. હાલ એને લેતા જઈ મારા હારાને. એને આવા છપરીના હિસાબે ને જે હવે છપરીના હિસાબે થાય accident, આને પોલીસ સ્ટેશન ભેગો કરવાનો હોય. બાઈક એનું બાઈક એ જમા કરવાનું. ચાલો તું ફોન પકડ મારા, એ આપણે બાઈક બહાર કાઢીએ.
એક ફોન હજુ પડે નહીં, જોજો પાછળ.
પકડ પકડ ફોન પકડ મારા, બાઈક બહાર કાઢવું પડશે.
હા હવે અહીંયા મારા કાલ દીધું બાવરિયામાં.
ત્યાંની કઈ જામ થઈ ગયું આને.
હા, મારું બાઈક કે લઈ જા ભાઈ.
એ મુખાઈ તને પોલીસ સ્ટેશન લઈ જવાનો હે,
બાઈક લાવ ભાઈ. મારું બાઈક ક્યાં લઈ જવાનું?
પોલીસ સ્ટેશન લઈ જવાનું. આખો હાલ
મારું બાઈક ક્યાં લઈ જા ભાઈ.
એટલે આખો રે પી ગયા હે ભાઈ. આયા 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 કરી ગયો ભાઈ, હેઠા કરી ગયો. હલે હા જે હે આગળ ક્યાં થઈ હે. આ બાઈક કાઢવા દે મને. અરે હું બાઈક
હા, મારું બાઈક બરોબર ભાઈ.
બાઈક મૂક ને.
બાઈક લાવવાનું.
ભાઈ ગાંડા ભાઈલું છે. હે?
લઈ જાય
કે ઓલા ભાઈ?
શું કહો?
વર્ષે તો મૂકીએ.
હા હા, મૂકી આવીશ.
તો વર્ષે તો ઘરે મૂકીએ.
ભાઈ એના ઘરે
વીડિયો ચાલુ કર્યું. આની વીડિયો ચાલુ.
ખોટું ખોટું દૂર જાઓ.
હા, આ જો ભાઈ, આ કે ઓળખી તો ત્યાં મેં ક્યાં છે.
આવા દારૂડિયાના હિસાબે accident થાય છે.
હલે ઉભો થાય ને કે મેલું એક પાટું હે ને.
પેલા મને બાઈક કાઢવા દે પેલા રે.
એટલે બાઈક કાઢી લે.
પેલા બાઈક કાઢ લઉં. પેલા ભાઈ શું છે?
તો ચડાવ બે હારી.
બે હપકારવાની ભાઈ.
લાઠી લઈ.
ઓલા ભાઈ, ઓલા ભાઈ કે હું
હાલે. શું કહો?
મારો એને લાઠી લઈ.
હા ભાઈ, ધીમી નાખો.
અરે ઉડાડતો રહી જા.
હા હા, હમણાં ઠોકર જ ખાવા મારતો તો.
ગાડી લે તમે.
હા, બે ને તારી દે હમણાં.
પાકું કાઢી મારો.
આઈને મારવાનો જ છે. હા
આનું ગાડી વાળતો.
હા હા, બાઈક બાઈક કાઢો હવે આને.
બરોબર બરોબર.
હલે ઉભો થાય, લડતા ચાલતો ને હું લેતા હું કેમેરો ચાલતો ને લેતા હું.
હે? લાવ લાવ, પકડ પકડ એને, એને ઉઠાડી એને.
હલે
ઉઠાડ ઉઠાડ એને.
મારે ક્યાં જવું
અલા, તને યાર તારા ઘરે મેકવા
મારી બોટલ.
એ બોટલ લઈ ગયો ભાઈ હતી.
એટલે એની આને હમણાં હું પાટું મારી દઈશ હો.
લા
હા, હાથમાં પીધું તો એને હજી દારૂની બોટલ ઉઠી હે.
બીજો નાખી દે. અવશ્ય માર નાખી, પતાઈ નાખશે હમણાં.
પકડ પકડ એને, પોલીસ સ્ટેશન જવા દો. પકડ ફોન એને, એને વચ્ચે રાખજે તું વાંહે બેજે.
હા, આ મારો હારો બધું લઈને આવ્યો હે ને હાથ પહેરી એકતા ભાઈ.
પકડ આ બધું એનું.
હલે એ બિહારો પડશે ને,
એને હાથ ઉઠાડ એને, લથડિયા ખાય પડી જશે હમણાં બાઈકમાં.
જવા દો. આ તો મારો હારો એની હાલત જો.
પકડજે હો, બાઈક ઠોકી જશે નકર.
હા હા, જવા દો.
વાંહે જો એને નથી પોલીસ સ્ટેશન જ જાવ તો ડાયરેક્ટ.
હા હા, આમ તો રાધાના હજુ બાઇકમાં બેઠો તો કઈ ભાન નહીં મારા.
જો ઈ આ નમે હે, નમે હે ઈ કહું હમણાં આપણે બે કરશું.
એલા ભાઈ,
મારે હારા આપણે બે કરશું એમ કહું.
આપા આવાના લીધે accident માં આના ઉપર અત્યારે હું કરવાનું હવે? આના કપડું પાટી માં નાખું ધ્યાન.
પણ અમે એ રહ્યો એક સાઈડ એમ કહું.
લપા લાતો હારું ને. એ અને અરે એલા, તું કાલતો નહીં બાવળિયામાં.
એ એ એ એ એ એ
એ આના નંબર દીધા બાય
અલ્યા ઈ તો એમ કહું, ઈ રહ્યો પી ગયો હે તો સાંભળતો નહીં તું.
ચાલક દે ને ઘડી.
હા, માં બાઈક લપતે હે કોણી ચડાય.
અરે ઘોડી ચડા દે મત પેલા લે.
મહી જવા દે આને.
એ આના આ હુરાઈ દે હોટલ હે ને, અહીંયા હુરાઈ દેજો આ હોટલ એને.
એ જોતો અહીંયા કઈ હેવરાવાનું હે, ચેક કરતો જાય પેલી. હાલ જલ્દી જા.
આ જો આ હુરાઈ દે આ. હા આ લેતો આય ને, આ લેતો આય ને, આ લેતો આય, આ લેતો આય.
મહી જવા દે, આનું બાઈક આ પડ્યું પડ્યું હોય ને, આને આ હુરાઈ દે હેઠે. હાલ આખો રે.
હવ
આ ઢાંકણા ના મેથે હુઈ જા અહીંયા, હુરાઈ દે એને.
લે પકડ ફોન, હું આવું.
લાવ, હજી આને દારૂ ની પડી છે, જવા દે, હાલ જવા દે આને, એને રીતના ભલે ઉતો હોય.
હા, આપણું બાઈક લઈ જઈએ હવે, જવા દે ને.
ના ના, ભલે પડ્યું એનું બાઈક છે, આ નકર પોલીસ વાળા પકડી જશે. હાલો તો આપણે જઈએ.
હવ હવ
તો મિત્રો જો આવા દારૂડિયાના હિસાબે આ બધું થાય છે, બરાબર? તો હવે આપણે અહીંયા વિડીયોને સ્ટોપ કરીએ, બરાબર? આવા દારૂડિયા અમે જતા હતા વિડીયો બનાવવા, બરાબર? પણ
સરકારી જો કાવ મને ઉડાડી દે, તમને માર શું થાય?
તમે જુઓ આ બધા આ દારૂડિયાના હિસાબે ને જવું થાય, બરાબર? તો હવે આપણે મળશું આપણે હવે બીજા વિડીયોમાં. હવે વિડીયો શું બનાવે, મગજનું તો દહીં કરી નાખ્યું અમને બેને ટાળતા ટાળતા,
આ સેતરીનું એની માના
અમને બેન ટાળતા ટાળતા રહી ગયું. ચલો મિત્રો, તો હવે કરીએ વિડીયોનો સ્ટોપ.
પેલા બાઈક વાળાને ટાંકે ખબર હે?
હવે મગજ ઠેકાણે નહીં હવે મારો. ચલો હવે બીજે દિવસે વિડીયો બનાવશું. આજ હવે મૂડ ખરાબ થઈ ગયું મારું, બરાબર? હવે bye bye. Hello YouTube family, સ્વાગત છે તમારું આપણા Darshan family વ્લોગમાં, બરાબર? તો હું ને ભાણો બે આવી ગયા વર્કઆઉટ કરવા માટે. વિચાર્યું કે 1 કિલોમીટર હાલવું જરૂરી આર્મીમાં જવા માટે, બરાબર? આર્મીમાં આ.